હેલો મિત્રો, નમસ્કાર. હું છું આપ સૌનો ખાસ મિત્ર પ્રતિભાઈ રાવળ. મિત્રો, અમે અત્યારે જો એવા ધામ કે જે વાઘલિયા હનુમાન મંદિરે અમે આવી ગયા છીએ. મિત્રો, આ છે શનિદેવ, શનિદેવ ભગવાનનું મંદિર છે. જો અહીંયા શનિદેવની મૂર્તિ છે આપણી સામે, અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, શનિદેવ ભગવાન કળજુગના હાજરા હાજર દેવ છે. મિત્રો, દરેક દેવની આપણે આરાધના કરતા હોઈએ છીએ, ઉપાસના કરતા હોઈએ છીએ, એમની ભગવાનની ભક્તિ કરતા હોઈએ છીએ, સ્તુતિ કરતા હોઈએ છીએ. પરંતુ જો શનિદેવ રીઝે તો કંઈ બાકી ના રાખે અને ખીજે તો પણ કંઈ બાકી ના રાખે. શનિદેવ જ્યારે આપવા માંડે ને તો મિત્રો હજાર હાથે આપી દે છે. અને જ્યારે જે કોઈને શનિદેવની નડતર હોય છે, નહીં કહેતા કે આમ શનિ નડે છે, આમ શનિદેવ કોઈને નડતા હોતા નથી. મિત્રો, કર્મની ગતિ નડતી હોય છે. દરેકને પોતપોતાના કર્મોની ગતિ નડતી હોય છે. શનિદેવ કોઈ દિવસ કોઈને નડતા નથી, કદાચ નડે તો પછી તે કોઈનો રહેતો નથી. માટે એમના અમુક શનિવાર કરવાના હોય છે, એમની ઉપાસના કરવાની છે. મિત્રો, જો અહીંયા તમને બતાવીએ છીએ જે અડદ હોય છે કે આ મોટે ભાગે લગભગ આ અડદ છે, બરાબર. આ એવા બધું તમને સિંદૂર, અડદ એવું પણ લોકો તેલ એવું બધું ચડાવ, તેલ ને અડદ, સિંદૂર ને પણ તેલ ને એવું બધું ચડાવતા હોય છે. જો એ તમને બતાવવા જઈ રહ્યા છે. આ જે છે બહુ સરસ વ્યૂ છે, શનિદેવ ભગવાનનું મંદિર છે. મિત્રો, જો અમે બતાવવા જઈ રહ્યા છીએ, આ શનિદેવ છે. જો શનિદેવ, આપ પણ દર્શન કરો અને શનિદેવ જોડે માંગવાનું હોય તો માંગી લો. શનિદેવ તમારા પર ખૂબ એકદમ કૃપા કરશે. શનિદેવ બહુ સરસ. મિત્રો, ઘણા બધા દેવો હોય છે, લોકો શનિદેવના દર્શને ઓછા જતા હોય છે, પરંતુ અમારા લોલવાડા જોડે વાઘપુરા છે, વાઘપુરામાં વાઘલિયા હનુમાનજીનું મંદિર છે, ત્યાં શનિદેવનું મંદિર છે. લોકો ખૂબ જ ધાર્મિકતાથી લોકો દર્શન કરે છે, કરવા પણ દર્શન કરવા આવે છે. બહુ સરસ મજાનો અહીંયા એવું આશ્રમ શાળા જેવું પણ છે, સારું એવી બેઠક વ્યવસ્થા છે. ઘણા બધા અવારનવાર લોકો અહીંયા કોઈ પ્રોગ્રામ હોય, ફંક્શન કરતા હોય છે, બેઠક હોય છે. કોઈ અહીંયા રસ્તામાં જતા ઘણા બધા પદયાત્રીઓ પણ અહીંયા આવે છે. જો રામલલ્લા, જાનકીજી, લક્ષ્મણજી, તેમની પણ અહીંયા મૂર્તિઓ છે, તેઓ પણ હાજર છે. મિત્રો, રામલલ્લા, રાધે રાધે. આ બધા એમનું જે તેના પણ દર્શન કરો, બહુ સરસ મજાનો વ્યૂ છે. હા, અને જો શનિદેવનું મંદિર હોય, આપ તો ખબર જ હોય, જોઈ લો તમે. હા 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 હા, હનુમાનજી ભગવાન, બરાબર, કે જેમણે સૂર્ય ભગવાન સૂર્યને પણ એક ટાઈમે પોતાની માતાજીના મેણા ખાતા સૂર્યને પણ તેઓ ગળી ગયા હતા. એવો ઇતિહાસ છે, કંઈક ઘણો બધો ઇતિહાસ છે મિત્રો, તે પણ આપણે વાત કરીશું. આપ સૌ જાણો જ છો, બરાબર? ન જાણે અંજની પુત્ર કહેવાય છે, બરાબર? અંજની પુત્ર, અંજની પુત્રને એવું પણ હતું, એનું મૃત્યુ થવાનું હતું કે આ દિવસે, એવું કંઈક ઇતિહાસ ઘણો બધો છે. પણ સૂર્યને પણ તે ગળી ગયા છે. એવા શનિ હનુમાનજી ભગવાન, તેના પણ દર્શન કરો મિત્રો. અહીંયા આવજો, વાઘપુરા ડીસા ભીલડી હાઈવે ઉપર, લોરવાડાથી 2 કિલોમીટર ડીસા બાજુ વાઘપુરા કરીને ગામ છે. વાઘપુરા હાઈવે ઉપર જ વાઘલિયા હનુમાનજીનું મંદિર છે મિત્રો. દર્શન કરજો, ધન્યતા આપજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી સૌને જય શનિદેવ, જય હનુમાનજી દાદા, રાધે રાધે, જય શ્રી રામ, જય શ્રી રામ.